મેથી સારી થઈ. થોડીક ફહી જાવ, ઢેબરા બેબરા બનાવવા પછી કે છે. એ હારું, આ મેથી પડતી મૂકવા દે, એક કામ યાદ આવ્યું. એ સૈન્યો તેરા 5000 રૂપિયા લઈ ગયો હે મારા, અને કે એક્ટિવા મૂકી જઈશ. આ ત્રીજો દાડો છે પણ હજુ અહીંયા આવ્યો નહીં. આમ પાંચ પહેલાં ના હતા, એમ કંઈ 10,000 રૂપિયા મારે અંદર લેવાના હતા. અને કે હું એક્ટિવા તરત જ મૂકી જાઉં, અડધા જ કલાક, હજુ આવ્યો નહીં. હવે એને મારે ઘેર જઈને ભમાવવો પડશે. એક્ટિવા તો ઘેર જઈને લઈ આવી જ પડશે. સૈન્યો ઘેર મળે ના મળે, આજે એની પથારી તો ફેરવી જ નાખવાનો. હજુ એક્ટિવા લઈને અહીંયા આવ્યો નહીં. એક્ટિવા તેરા અને કે મૂકી જાઓ મૂકી જાઓ કરે, પણ બોના કરે. મને ખબર હતી કે એ પૈસા લઈ જશે એટલે દેખાવાનો તો નહીં જ. એ મારે તો હવે એને ભમાવો જ પડશે ઘેરથી. જો એક્ટિવા ના હાલે ને એટલી વાર છે તો આ ઘેર મળે ના મળે, બે ચાર થાપો તો ચડ દઉં. 5000 રૂપિયા લે હે, હજુ એ એક્ટિવા મૂકી નહીં ગયો. એને ભણ ના પડે કે એક્ટિવા લઈએ પેલાની. આ પૈસા લઈ તો મેઠી મેઠી વાતો કરીને અને પૈસા લઈ ગયો હે, પણ હજુ પેલું એક્ટિવા લઈને નહીં આવો. સંન્યા, ઓ સંન્યા, સંન્યા, એ બાઈક કોનું હશે? અરે મારે એક્ટિવા છે, બાઈક તો નહીં લાવી દીધું હે. એ આહા, એક્ટિવા તારે મારી જો એક્ટિવા. હા, સંયો જ છે નહીં પણ જોન ના રહ્યો. એક્ટિવા તો હું ઘેર લઈને આવી જ જવાનો. 5000 રૂપિયા લે છે, એમની થોડા લે એક્ટિવા. અને પણ ચાવી નહીં, વાંધો નહીં, ઢહેડીને નાખી જાય, ધક્કાથી ઘેર લઈને નાખી જાઉં. પણ એક્ટિવા તો લઈ જ જવાનો આજે, છોડવાનો જ નહીં. 5000 એમની થોડા લે, અને પેલા પાંચ બાકી છે, 10 લેવાના. ચાવી સારા એ પણ ઢહેડીને લઈને નાખી જાવ એક્ટિવા. એ આવી જશે કે નહીં? હા, કરી તું ખરું. આ તો ઘેર જઈને હંતા જ જાઉં. 5000 રૂપિયા લે હે, લઈને જતો જ રહું.
આ તો મગનો હે એવું લાગે હે. આ એક્ટિવા ઢહેડીને હું કાં જતો છે? લાગે પેટ્રોલ પતી જ ગયું છે. એ ના લે, આ તો સૈન્યને એક્ટિવા હે. આ સૈન્યને પૂછ્યા વગર લઈને હેડ્યો છે. મારે શું પૂછીને લઈને જાય કે પૂછ્યા વગર લઈને જાય? તે દિવસ તો ચેટલું બોલી જ જતો હું, શાયદ એક્ટિવા પાડીને આવેલો ને તો હેડવા દે.
આજે ખેતરનું બધું કોમ પતી ગયું. હવે ગોમમાં એક્ટિવા લઈને જઈને ફરી આવું. અલ્યા, મારું હારું મારું એક્ટિવા ચો જતું રહ્યું લ્યા? હજુ તે કે હપ્તોય નહીં ભર્યો, ફેરવી નહીં બરોબર. અને મારું એક્ટિવા ચો જ્યું હશે? લાગે હે ગોમમાં હું એક્ટિવા લાવે ને તો બધાને ઓછોમાં આવે છે, એટલે આ કોક મારો એક્ટિવા ઉઠાઈ ગયો. એને તો મારે હોધી કાઢવું પડશે આવું. મારું એક્ટિવા. અલે, આ તો ત્રણ રસ્તા, વાપા જાઉં, વાપા જાઉં, કહું વાપા જાઉં, વાપા જ જવા દે મન.
હું જાનનો એક્ટિવા લાયા હું ને, જાર ગામમાં જાઉં તો ભૂબો હોમે હોમે જુએ અને વાંચો દોરા કાઢીને જોવે હે ના, અને મને કે આ તું ખોટું લાયો, તને બુદ્ધિ નહીં, મૂર્ખા જેવો છું, એવું બધું કે કે કરે. એના લવાતું નહીં એટલે ભાઈ એને શી ખબર લે આ સૈન્યો જ લાવી શકે એવું. આજે તો એનું આઈ બન્યું, મારું એક્ટિવા લાગે એવો ચોરી ગયો છે.
એ મારા રોમાને તેડાવો ફૂલડાની માળા રે પેરા.
બુબા, ઓ બુબલા,
હા બોલો સેનાજી.
અલે મારું એક્ટિવા ચમ ચોરી ગયો લે તું?
તારું એક્ટિવા આ નું ચોર લાયો? માપે બાપે બોલ હો સન્યા, હું તને ચોર દેખા?
અલ્યા મેં મારું એક્ટિવા ઘરના બાયણા મેલ્યું તું.
તો ત્યાં બાયણા મેલ્યું હોય ને ઘરમાં મેલ્યું હોય ને મય રહોડા મેલ્યું હોય તો મારે શું જોવાનું?
અલ્યા એમ નહીં, પણ મારું એક્ટિવા તું ઉઠાઈ ચમ ગયો લ્યા?
અરે એક્ટિવા ઊંચું થતું હોય હારા એવડું મોટું.
તું દહેડીને લાવ્યો હશે.
અરે હું કરતા એક્ટિવા ચોરું પણ આ તારું પેલું ઠાઠિયું ભંગાર એક્ટિવા ખખડાઈ ગયેલું અહીં રહીને જાઉં તો કેટલું ખખડાય હે ખબર તને? કોણ હોય ફૂટી જાય આપડા, એટલું ખખડાય હે. એ એક્ટિવા હું ચોરું?
બુબા, એ ઠાઠિયું લાયા લ્યા, અને જા રહી રહી ગામમાં જાઉં તારે તારી વાંચો મારતું તું, અને તું કહેતો તો કે આ સૈન્યો હેડ્યો ઠાઠિયું લઈને.
અરે એ તો એટલે કહેતો તો કે તું અહીં રહીને જાવ ને ત્યાં એ ખખડતું તું જેટલું બધું કોણનો તમરા બોલી જતો હતો, અને તું આવું ખોટો ખોટો નામો ના લી.
તું બુબા મારું એક્ટિવા ચોરી જ જોશું, જો હંતાડ્યું હોય ને તો અહીં મને આલ દે લ્યા.
તું બીજી વાર ચોરી જો એવું કહેતો નહીં હો. આ ખોટો ખોટો નામો ના લી, મારી જગ્યાએ બીજો હોત ને તો અત્યારે તને માર્યો હોત.
હવે મારું મગજ ગરમ ના કરી બુબા,
એટલે મગજ તો મારું ગરમ જ છે.
હું તને છેલ્લી વાર કહું છું બુબા, મને એક્ટિવા આલ દે મારું. હો
અરે ના હોય તો પાડું અહીંયા આગળ.
બુબા, તમે સાચું કહો?
તો સાચું જ બોલો હું. એટલે સનાજી રડો હો ચમ, રડશો નહીં.
અલ્યા તા શું કરું,
અલે આ એક્ટિવા તો આવી જશે હવે, રડશો નહીં તમ.
પણ મારું એક્ટિવા જતું રહ્યું લ્યા, કોક લઈ ગયું.
હા તો રડશો નહીં, પણ મારું આંખોમાં નતું આવતું, પણ તમે હેરાન જતા હતા ને ખખડતું હતું હોય એટલે હું જોતો હતો. પણ એક્ટિવા તમને મળી જશે, કોઈક ગામમાં લઈ ગયું છે પાછું એ કરીને બી મેલી જશે પાછું.
એવું સાચું કહું તું લ્યા?
હા સાચું કહું, જાઓ તમે ઘેર જઈને બેહો, એવું કરો.
હારે હારું જવું.
તા બચારા સંજયને એક્ટિવા કોક લઈ જ ગયું, પરાણે હપ્તે લાવ્યો હશે એ હોય. એવું એવું ઠાઠિયું ઠાઠિયું પણ કોક દાડો આપણને કામમાં લાગત, અને એ લાગે બધું વેચી ખાટીને લાવ્યો હશે હવે હોય, અને એક્ટિવા નહીં મળે શું કરશે બચારો? એટલે દાવા એક્ટિવા બેક્ટિવા લાવવા નહીં, ચોર છે એટલા બધા આપણા બાજુ. હા હું કામ કરું.
બુબા તે કહ્યું હે ખરું કે પેલો કોક લઈ જ જશે ગામમાં એક્ટિવા, તો આઈને પાછો મેલી જશે. હવે જરીક વાર રાહ જો, બેહું ઘેર.
અલ્યા, કલાક થયો હારું, કોઈ એક્ટિવા પાછું મેલવા ના આવ્યું. લાગે મારે હવે પેલા છગનાન તો જવું પડશે. કદાચ એવો એક્ટિવા લઈ ગયો હોય. એને એક્ટિવા ફેરવવાનો બહુ શોખ છે આમ તો. તે દાડ માગવા આવ્યો તો, લાવો જઈ શનાજી એક્ટિવા લઈને આવું, અને એમ કરીને ગામમાં ઠોકાવો તો કદાચ એવો લઈ ગયો હશે. મને જોયા દે.
એ ખરા બપોરે આમ એક તો સાયકલ લઈને ગામમાં જવાનું થવાનું. હેડ હેડવા દેવો. પંચર તો નહીં ને હારું. હેડ.
અલે છગન.
હા.
અલે ચો હેડ્યો?
એટલે ગામમાં જાહું.
અલે એક્ટિવા મારું તું લઈ જ જો, કંઈક નાખીને નહીં આવ્યો ને?
એટલે જણાવ તને એક્ટિવા હું શું કાલે જો આ સાયકલ લઈને નહીં જતો?
તો તે દાડ તું મારી એક્ટિવા લઈ ગયો તો એવી રીતે મકું લઈ ગયો હોય, ગામમાં કોમ હોય.
એટલે આમ તને પૂછ્યા વગર થોડો લઈ જાઉં હું.
તો મારું એક્ટિવા ઘેર નહીં.
તો તારે એક્ટિવા ધોન રાખતો હોય, આખો દાડો ફર ફર કરાવું.
આ ફરવું જ પડે ને છગન, પણ એક્ટિવા મેં ઘેર મેલી તું લ્યા.
એ પણ ઘેર મૂક્યું તો તમારા જોડે આવી જાય.
કદાચ મારા મનમાં તમ લઈ ગયા હોય, ગામમાં જવું હોય.
ચમ હું તને ચોર લાગો?
ચોર જેવો જ છું ને તું.
એટલે આ જણાવ નકર અત્યારે આમ એક ભમાઈ દે.
ભમાઈ દે વારો.
તો એક્ટિવા ધોન રાખતો હોય.
તું ઉભો ર. મારું એક્ટિવા જો હંતાડ્યું હોય તો અહીં મને હાલ દે.
એટલે આ વયા આગળ ખોરવા આવ્યો તો પેલો મગનો લઈને જતો હતો, તો યાર ખોરવા ગયો હોત મગના આગળ.
એવું મગનો લઈ ગયો મેં એક્ટિવા?
આ મગનો ઢહેડીને લઈ જ ગયો હે.
મારો હાહુનો એ ચમનો લઈ ગયો મારું એક્ટિવા?
જા હેડ આમ.
હા, તે દાડ મેં એને કહ્યું તું કે 5000 રૂપિયા હાલ લે આપતો ભરવા, તે એણે કહ્યું તું કે હોજે મેલી જજો. હું એક્ટિવા મેલ્યા ને એટલે લાગે એવો મારું એક્ટિવા લઈ ગયો. પણ એને મન મળીને તો લઈ જવું જોઈએ ને. એને જાતે ઉઠાઈને નહીં જો આવું ચાલતું હશે, આ તો ચોરી કરી ગણાય. એને મારે મળવું પડશે હવે.